આજે જ્યારે સત્રની શરૂઆત થઈ અને વાગરા વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણા એક સવાલ પૂછવા માટે ઊભા થયા. એમણે એક સવાલની પરવાનગી વિધાનસભા અધ્યક્ષે આપેલી કે વ્યાજખોરો વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થવી જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલે છે અને બીજા દિવસે એક દિવસ માટે કોંગ્રેસના તમામ સભ્યોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. વિધાનસભા અધ્યક્ષની સાથે એકવીસ મિનિટ જેટલી માથાકૂટ થઈ. હવે ત્રણ દિવસનું સત્ર એ ગઈકાલે એક દિવસ પૂરો થયો, આજે બીજો દિવસ અને કાલે ત્રીજો દિવસ. એમાં એક દિવસ માટે ફરીથી આ કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરી દીધા. તો આ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપે એકસો ને છપ્પન બેઠકો મેળવેલી એકસો ને બ્યાસી બેઠકોમાંથી, અને કોંગ્રેસને માત્ર સત્તર બેઠકો મળેલી અને એમાંથી એ પછી તો ચાર ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં ચાલ્યા ગયા. એટલે કોંગ્રેસનું જે ધારાસભ્યનું બળ છે એ આમ પણ ઓછું છે. હવે ગુજરાત વિધાનસભાની અંદર ત્રણ દિવસનું ચોમાસું સત્ર શરૂ થયું છે. એમાં ગઈકાલે એક સત્ર પૂરું થયું અને એમાં અંધશ્રદ્ધા વિરોધી બિલ પાસ થઈ ગયું. આજે જ્યારે સત્રની શરૂઆત થઈ અને વાગરા વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણા એક સવાલ પૂછવા માટે ઊભા થયા. એમણે એક સવાલની પરવાનગી વિધાનસભા અધ્યક્ષે આપેલી કે વ્યાજખોરો વિરુદ્ધ કાનૂની કાર્યવાહી થવી જોઈએ. હવે એ ધારાસભ્ય ઊભા થયા એટલે તરત જ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ઊભા થઈને વાંધો ઉઠાવ્યો અને એમ કીધું કે પોઈન્ટ ઓફ ઓર્ડરની એમણે વાત કરી. તો વિધાનસભા અધ્યક્ષ અને અમિત ચાવડા એ બંને વચ્ચે એકવીસ મિનિટ સુધી માથાકૂટ ચાલી. અમિત ચાવડાએ એમ કીધું કે અમને ગઈકાલે પણ અમે બાર પ્રશ્નો મૂકેલા તો અમારા કોઈ પ્રશ્નોને મંજૂરી આપવામાં આવી નથી, આજે પણ અમારા કોઈ પ્રશ્નો મૂકવા દેવામાં નથી આવ્યા અને અતિવૃષ્ટિ જેવા પ્રશ્નોમાં અમે પ્રશ્નો મૂકેલા તો મંજૂરી નહીં મળી અને ભાજપના ધારાસભ્યોએ શોર્ટ નોટિસમાં એ પ્રશ્નો મૂકેલા તો એ મંજૂરી આપી દેવામાં આવી. આવી લાંબી માથાકૂટ ચાલી, ઘણા બધા સવાલ જવાબો પણ થયા અને આખરે જ્યારે સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત મૂકી અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એને ટેકો આપ્યો, એટલે વિધાનસભા અધ્યક્ષે એક દિવસ માટે કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો. આ પછી કોંગ્રેસના ધારાસભ્યો વોકઆઉટ કરી ગયા અને એમણે પોતાના બોડી ઉપર કેટલાક બે બેનરો લગાવી અને વિરોધ નોંધાવ્યો. પણ સવાલ એ છે, અમારે ભાજપના નેતાઓને કહેવું છે, ભાજપની સરકારને કહેવું છે કે જો તમારે વિધાનસભાની અંદર ચર્ચા કરાવવી જ નહીં હોય તો પછી આવું વિધાનસભાનું સત્ર બોલાવવાનું નાટક શું કામ કરવું જોઈએ? કારણ કે વિરોધ પક્ષનું કામ છે વિરોધ કરવાનું, એ તો વિરોધ કરશે જ. તમારા દિવંગત અને દિગ્ગજ નેતાઓ જ્યારે વિરોધ પક્ષમાં હતા, સુષ્મા સ્વરાજ, અરુણ જેટલી, તેઓ વારે ઘડીએ એવું બોલતા હતા કે ચર્ચા કરાવવાની જવાબદારી સરકારની છે. તો આ વાત તમને વિધાનસભામાં કેમ સમજ નથી પડતી? તમે શું વિરોધ પક્ષના જે સવાલો છે એનાથી તમને ડર લાગે છે? ભલે કોંગ્રેસનું સંખ્યાબળ ઓછું હોય, પરંતુ વિરોધ કરવાનો એમને અધિકાર છે અને વિરોધ વિરોધ પક્ષનું કામ જ એ છે કે વિરોધ કરે. બીજું, અમારે કોંગ્રેસને પણ એમ કહેવું છે કે તમે દર વખતે વોકઆઉટ કરી નાખો અને વિધાનસભાની બહાર થોડાક નાટકો કરી નાખો, તમારામાં તાકાત કેમ નથી રસ્તા પર ઉતરવાની અને વિરોધ કરવાનું? સત્યાવીસ વર્ષથી ભાજપનું ગુજરાતમાં શાસન છે અને કોંગ્રેસના નેતાઓમાં પાણી પણ નથી કે ભાજપનો એવો વિરોધ કરે કે સરકાર હાલી જાય. ઘણા બધા લોકો એવો ઘણીવાર આરોપ લગાવતા હોય છે કે ભાજપ અને કોંગ્રેસની મિલીભગત છે, એટલે ખાલી આ વિધાનસભામાં એક જાતનું નાટક કરીને લોકોને રીતસરના ઉલ્લુ બનાવવામાં આવે છે. ભાજપ અને કોંગ્રેસે બંને સમજી લેવું પડશે કે પ્રજાને તમે વારે ઘડીએ ઉલ્લુ બનાવી શકશો નહીં. બધા લોકોને હવે બધી ખબર પડતી થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.